DNTV, a leading local news channel of Vadodara.
ઇનોવા કારની ડેકીમાં ચોરખાનું બનાવી ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઝાલોદ તાલુકાના બે ઈસમોને ફતેપુરા પોલીસે ઝડપી પાડ્યા હતા. મળતી માહિતી અનુસાર, ઉપરી અધિકારીઓએ આપેલી સૂચના અને માર્ગદર્શનના આધારે ફતેપુરા પોલીસ મથકના in charge police inspector M M Raghadiya, ASI Vinoji Meruji, ASI Sanjay Anil, driver ASI Ramesh Rama, head constable Arjun Sakra, head constable Jignesh Dalsingh તેમજ જીતેન્દ્ર ચુનિયાએ પોલીસ સ્ટાફના માણસો આ તમામ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે ચોક્કસ બાતમીના આધારે ફતેપુરાથી ઝાલોદ જતા મુખ્ય રોડ ઉપર ઈટાબારા ગામ નજીક ત્રણ રસ્તા પાસેથી GJ 18 AC 8496 નંબરની ઇનોવા કારમાંથી કારની ડેકીની બોટમ પ્લેટમાં બનાવવામાં આવેલું ચોરખાનામાં ઇંગ્લિશ દારૂની બોટલો ભરીને તેને હેરફેર કરતા ઝાલોદ તાલુકાના વખતપુરા ગામના પ્રકાશ રાયસિંગ હાંડા અને અલ્પિત ભ્રમણ હાંડાને ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની 176 બોટલો, જેની કિંમત રૂપિયા 34,060 તેમજ ઇનોવા કાર, જેની કિંમત રૂપિયા 4 લાખ મળી રૂપિયા 4,34,060ના મુદ્દામાલ સાથે આ બંનેને ઝડપી લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.